કતારગામના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ લખ્યો મુખ્યમંત્રીને પત્ર. 40% કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા અને બૌદ્ધિક રીતે અસમર્થ લોકોને માસિક રેશન મંજૂર કરવા પત્ર લખાયો. પીએમજે કેએવાય તથા રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી હેઠળ રેશન મંજૂર કરવા રજૂઆત કરવામાં આવી.
જે વિકલાંગ હોય છે એવા લોકોને જે ખાદ્ય સરકારનો જે નિયમ છે એમાં 40%થી વધારે જે લોકો દિવ્યાંગ હોય છે એમને અનાજનો કોટો ફાળવવામાં આવે છે, જે કાર્ડ ભલે એપીએલ હોય કે બીપીએલ હોય. તો એવી જ રીતે જે પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે, જે બાળકો છે કે જે યુવાનો છે, એમના પણ મળવો જોઈએ આ અનાજ પુરવઠો. એના માટેની માવજત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મને રજૂઆત કરવામાં આવી અને વાંચતા મને એવું લાગ્યું કે આ પ્રકારના દિવ્યાંગ તો દિવ્યાંગ જ છે, વિકલાંગ તો વિકલાંગ જ છે, ચાહે માનસિક હોય કે શારીરિક હોય. તો શારીરિક જે દિવ્યાંગ છે એવા લોકો, એ લોકોને જે મળે છે પુરવઠો, એ જ પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે એ લોકોને પણ મળવો પડે એવું મારું પણ માનવું છે. એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રી જે પ્રકારે સંવેદનશીલ, જે પ્રકારે આવા લોકોનો બહુ સંવેદનાથી જોવે છે, મને લાગે છે કે આમની રજૂઆત છે એ સાહેબ ચોક્કસ ધ્યાનમાં લે છે અને ગુજરાતમાં વસતા આવા માનસિક દિવ્યાંગોને અનાજ મળી રહે એ માટેનો મારો પ્રયત્ન છે.
સાહેબ, આ